આમ તાક ને કાપતા કાપતા ના તકાય નહીં, પડી જાય. પણ હેઠે તાર જે પગ મર્યું ને એ જ મારે ટોસો, એટલે એથી જ કપી જાય. નેચાય ને થોડુંક માર ટોસો અહીંયાથી તે વાંકો ચોકો થાય ને સટકે સટકીને વાગશે મોઢા ઉપર.
એ બાપુ કેવો બની ગયો? એ બાપુ કેવો તે તો બન્યો?
હા,
કે શું કરી?
તારી ડાળની ખેંચાઈ.
જુઓ નહીં વિશુ, પાંચ મિનિટનો. જો મિત્રો, અહીં વાળ કરવાની છે. વિષ્ણુ કાકા આવી ગયા વાળ કરવા. આ બધા બાવરિયા મોટા મોટા થઈ ગયા, કાપીને વાળ કરવાની. આને કાપી નાખ પછી. આ ચીવડો થયો આજે પણ મોટો થયો નહીં, આ મોટો થઈ ગયો. આમ તાક પૂછ માર, આ બધ પૂછ મારે, તારા ફોટો પાડ લઉં. આમ તાક દી વિશુ, ખાલી આમ તાક તો ખરો. આમ તારી માં શું કર આમ. હા, એટલે મારે થંબનેલ બની જાય. ડીજંગ ડીજંગ ડીજે ડીજંગ ડીજે ડીજંગ. પછી હારી કાર્ડ વાર કરવાની કાલે. ઘણા દિવસે કન્ટેન્ટ મળ્યું હો ભાઈ.
ચા ચાઈ જો, ચા ચાઈ જો, ચા ચાઈ જો. આ તો સારું છે, ચાલે છે. આ તો સારું છે.
તું બળતો નહીં.
અબ તો ટ્રાય મારો.
શેનો ટ્રાય?
આ ખેંચ ને, હવે ખેંચી જાય.
અલ્યા માર પડે એવી રીતે ખેંચે એટલે ડાયરી કમ ખેંચો જાય એટલે થોડુંક નેચું પાડ આમ થોડુંક તો પડે,
ના ના, આમ ખેંચ એટલે નહીં પડે.
પોલામ
થોડુંક હલાય એટલે આમણા ડાયરી પડશે આ બાજુ.
બાપુ, હું પોલામ ફોડું.
આને ખેંચી લે, આ તો ખેંચી જાય. આઈ ચેડે ખેંચ અહીંયા.
હોય
આવ લગી ખેંચીશ તો આઈ જાય.
હલાય. હું કેમેરો બંધ કરી દઉં ઘડી. આટલા ડા આટલા કાપીને આ બાજુ હાકા કર્યા એટલે વિડીયો બંધ કર્યો તો મેં.
લાકડા.
પકડીને બતાય. વેલો હે, આપ નથી, વેલો હે. એક લાકડું છે, લે ઉપર નાખ જા.
કંકુમા હે, કંકુમા. નાના કંકુમા હે.
નાના કક્કુ નહીં.
તો
તો
કોણ હે? અને આ કોણ હે? આ આ માટી ફેંદઈ આ કોણ હે?
બડી બડી મુझसे સફેદ.
જગા એમને કઈ કરતો નહીં, બીજા બનાવે.
વાહ ભાઈ વાહ, જગદીશભાઈ ના ગોટાની મોજ. આમ રાખો જગદીશભાઈ, આમ જુઓ જ ખરી.
ના.
અલા જુઓ, આમ જબર બનાવ્યો હો. આજે તો મિત્રો ગોટાનો પ્રોગ્રામ કર્યો હે ભાઈ રમેશ કાકા ઘરે.
આજે મિત્રો મારા હાથના ગોટા ખાશે બધાય, અને મારા હાથના ગોટા ખાઈ એકવાર માણસ બીજી વાર મારી પાસે જરૂર આવે છે બનાવવા માટે.
અને હા હા, દુકાન બનાવવાની જરૂર હોય, મસ્ત બન્યા છે.
એટલા મીઠા ગોટા બન્યા છે ને.
હા
આ જો ભાગીને જો બટાટા વાળા ભાઈ છે, ભાગીને ઉપર ભાગીને બતાવું.
જો આ.
આ છે બટાટા વાળા, એ બટાટા વાળા છે.
હા, ગરમ ગરમ છે.
આ લઈ લેજે.
જો મિત્રો બટાકા વાળા છે અને આમાં ચટણી છે. જો આ ચટણી બનાવી.
તમે એકવાર ખાશો તો દસ વાર આવશો.
હા, દુકાન બનાવવાની જરૂર છે, દુકાન જેવા બનાવ્યા છે. જેવા મસ્ત મસ્ત ભજીયા. એક ઘણ તો ઉતરી ગયો છે.
લાગશે વાર પણ આવશે મજા.
હા, ગોટાનો પ્રોગ્રામ. ચલો મિત્રો, જેને ગોટા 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 બોટા ગમતા હોય લાઈક બાઈક કરજો અને કોમેન્ટમાં લખજો કે મને ગોટા ગમે છે. ગોટા ભાવતા હોય નહીં.
પ્યોર સિંગ તેલમાં ગોટા બને છે.
હા, પ્યોર સિંગ તેલમાં ગોટા બનાવવાનું.
પ્યોર સિંગ તેલમાં ગોટા બનાવીએ છીએ દોસ્તો.
અલા ઘર નાખ્યો તીખા ઓલા થયા ગયા છે.
હવે હું થયું ખાંડ નાખ પૂરો થઈ. દાદા કેવા હે બટાટા વાળા?
મસ્ત હે બટાટા વડા. મિત્રો ગોટા બનાવી દીધા છે જગદીશભાઈએ અને હવે ગોટા હંગા છે, ચા પીવાની છે.
ચા પીવાની, ચા પીવાની.
હવે બધા બધા વાટકા લાવી દીધા છે જગદીશભાઈએ.
આ ક્યાં કરશે જીસી ગાડી?
ચલો ગાઈસ,
ભજીયા ખાવાનું.
રોટલા ખાવાના હવે છે હવે.
હા, રોટલા ખાવાના ભજીયા.
એકદમ મસ્ત ભજીયા બન્યા છે.
બે ભજીયા ભેગા કરીને ઘસો થોડાક, એટલે જો ક્રંચી ક્રંચી ખબર પડે. મૈસા કજ્જી એવી રીત નહીં, બે ભજીયા લઈને ઘસવાના, ખેડૂત ખેડૂત બોલશે જગા કજ્જી
એવું ના આવડે મને, મને ના આવડે.
અને હવે અરે આ ચટણી તો નાખો. આ જુઓ કેટલા ક્રિસ્પી બન્યા છે. જુઓ જુઓ મિત્રો, કેટલા ક્રિસ્પી બન્યા ભજીયા. તો ભજીયાનો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો અને જગદીશભાઈને સપોર્ટ કરજો. વિડીયો બનાવ્યો છે એમનો.